ગુજરાત ભજપનાં નવા હોદ્દેદારોની CM, ડેપ્યુટી CM અને વિશ્વકર્મા સાથે બેઠક. જૂના હોદ્દેદારોને પણ હાજર રખાયા. નવા સંગઠનના માળખાની રચના અને કામગીરીને લઈને આગામી દિવસોમાં ચર્ચા કરાશે. ગુજરાત એટીએસ અને રાજસ્થાન પોલીસનું ઓપરેશન. ભિવાડીના આરઆઈઆઈસીઓ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ચાલતી ફેક્ટરીમાંથી 22 કિલો સાયકોટ્રોપિક કેમિકલ જપ્ત કર્યું. 31stની ઉજવણી પર ગાંધીનગર રેન્જ પોલીસનું કડક સુરક્ષા કવચ. ફાર્મ હાઉસ સહિતના સ્થળોએ બાજ નજર રખાશે. દારૂ, ડ્રગ્સની હેરાફેરી રોકવા સરહદો પર લોખંડી બંદોબસ્ત. 1.5 કરોડના બંગલામાં રહેતા 100થી વધુ પરિવારના પાણી માટે વલખા. નર્મદાનું પાણી ન મળતા લોકો ક્ષારયુક્ત પાણી પીવા મજબૂર. સાંધાના દુખાવા, વાળ ખરવા સહિતની સમસ્યા શરૂ. 1 કરોડ 71 લાખના દારૂ પર રોલર ફેરવી દેવાયું. વડોદરાના 17 પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલી દારૂ બિયરની 50,000થી વધુ બોટલોનો નાશ કરતા રેલમછેલ. જંગલેશ્વરના 1350 દબાણકારોનું હિયરિંગ શરૂ. જંત્રી પ્રમાણે મકાન કાયદેસર કરી આપવાની માંગ. 10મી જાન્યુઆરીએ મિલકત ધારકો પીએમને રજૂઆત કરશે.